ખેડા જિલ્લાના બામરોલી ગામે વાનરોથી લોકો પરેશાન, ચાલતા માણસોને બચકા ભરી જાય છે, ઘરમાંથી ગમે તે વસ્તુઓ લઈ જાય છે. સિંહ, દીપડા કે અન્ય જાનવરો જો જંગલમાંથી વસ્તીમાં આવી જાય તો લોકો ફફડે જ છે. પણ ખેડા જિલ્લાના બામરોલી ગામે લોકો બે ત્રણ મહિનાથી વાનરોથી પરેશાન છે. અહીં વાનરો ગમે તેના ઘરમાં ઘૂસી જાય છે અને વસ્તુઓ લઈ જાય છે અને કોઈ જો રોકવા પ્રયાસ કરે તો તેને કરડી પણ જાય છે. આ પ્રકારના આતંકથી લોકો પરેશાન છે અને વાનરોથી છુટકારો ઈચ્છી
અલ્પેશભાઈ, શું પરિસ્થિતિ છે અહીંયા?
સર, અહીંયા આગળ વાંદરાનો બહુ ત્રાસ છે.
કેટલા સમયથી?
સર, લગભગ બે અઢી મહિના થયા છે.
હા, કેવા પ્રકારનો ત્રાસ છે?
સર, જતા હોય આપણે સર તો સર આપણે ઉપર હુમલો કરે, ફરી કરડે, એ બધા ત્રાસ બહુ ત્રાસ છે.
હમ. હમ. કેટલા અંદાજે ત્યાં આગળ કપિરાજો હશે?
બે હજાર.
બે હજાર જેટલા કપિરાજ છે. કેટલા લોકો અત્યાર સુધીમાં આ કપિરાજે ઘાયલ કર્યા છે?
હમ બે હજાર. સર, પચીસ ત્રીસ, પચીસ ત્રીસ.
બરાબર. શું માંગણી છે તમારી આ બાબતે?
તો સરકાર એટલી માગણી છે કે જે વાંદરા છે તેને જે વન વિભાગ દ્વારા જે મોકલવામાં આવે છે, તો જે જે આપણા બચકું ભરતા હોય કે ગમે તે કરતા હોય તો પકડી જવા માંગશે એટલી.
બરાબર. કેવા પ્રકારની મુશ્કેલી થઈ છે આના કારણે?
સર, ગામમાં જવું હોય તો મુશ્કેલી પડે, નાના નાના છોકરા હોય, મોટા હોય તો મુશ્કેલી પડે.
બરાબર.
પ્રતાપભાઈ રામભાઈ સોલંકી.
પ્રતાપભાઈ, શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ એવી છે કે છોકરા નાના નાના નિશાળ જતો હોય, એમનો વાલી હોય તે કંઈ કોમેકાજ જતા હોય, એ કોમકાજ છોડી એમને કોમકાજ છોડીને એમને સ્કૂલે મૂકવા જવું પડે, પછી એમને લેવા જવું પડે, કારણ કે આ વાંદરા વસ્તુ એટલી બધી ખરાબ વસ્તુ થઈ ગઈ છે, તે હેરાનગતિ કરે છે. ક્યારે એ હુમલો કરે કોઈ નક્કી નથી હોતું. હા, જતું આવતું હોય તો એ લગભગ આ તો વીસ પચીસ દિવસથી આવું વધારે પડતું ચાલુ થયું છે.
કેટલા સમય, કેટલા કપિરાજ હશે અંદાજે?
અને કપીરા ખાસા આમ તો ગામની અંદર થઈને ખેતરની અંદર થઈને લગભગ ઓછામાં ઓછો આઠ નવ ટોળો અહીં સેમમાં છે. સેમમાં એકલો ગામને તો દૂર છે. હવે બધા વાંદરો ભેગો થાય એટલે એમની ગુલતીમાં આવી જાય મસ્તીમાં, એટલે જો આવ્યું તો હું કોકની પર હુમલો કરતું હોય છે.
કેટલા લોકોને કરડ્યા હશે?
લગભગ ઓછામાં ઓછા વીસ પચીસ લોકોને કરડી ગયા છે. એક તો હાલ અમારા ભાઈ મનુભાઈ પૂનમભાઈ કહ્યું, એમને ઓલા થોડાક જ દિવસ ઉપર કરડ્યો હતો, એમને આઠ દસ ટોકા આવ્યા છે. એમને બરિયા બાપજીએ કોમે જઈને આવતા હતા, કોઈ હતું નહીં એ સમયે. વાંદરાના ત્રાસથી બધા કેવું બહુ આવતા જતા હોતા નહીં, બીકથી બીકના કારણે તેવા એકલા હતા. એમને ઘણી કોશિશ કરી, એમને કપડું ફાટી ગયું, પછી એમને મારામારી વાદળા સાથે કરી. ત્યારે જ્યારે વાદળું એમને ત્રાસી ગયેલો એ એમનો છુટકારો કર્યો, પછી એમને દવાખાનામાં લઈ ગયા. દવાખાનામાં લઈ ગયા એટલે એના ડૉક્ટરે કહ્યું કે તમારે વસ્તુ દવાખાનામાં ફલાણા દવાખાનામાં જવું પડશે આરોગ્ય કેન્દ્રમાં, અને તેમને ઇન્જેક્શન ત્રણ ચાર મૂકવામાં આવ્યો છે. એવી બધી એમની ચર્ચા, એમની દવાઓ દારૂ કરી છે.
તો એવો ત્રાસ છે. જેમ બને એમાં કપિલ વાંદરાને કંઈક એનો નિકાસ કરો, કોઈ જંગલમાં મૂકી આવો કે કોઈ મોટા મોટા વાંદરા હોય એમને પકડી લો, એવું કંઈ કરે એવી અમારી માગણી છે. જેથી કરીને નાના નાના બાળકો હોય છે, સ્ત્રીઓ હોય છે, પુરુષો હોય છે, એ બધાને હેરાનગતિ કરતા હોય છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.